તો આ નાગર પંચમી કે નાગ પંચમી, આ એવો દિવસ છે જે એમના માટે ખૂબ જ મહત્વનો છે, જેઓ પોતાની ભૌતિકતાથી પરે, પોતાની ઇન્દ્રિયોથી પરે જીવન સુધી પહોંચવા અને જાણવા માંગે છે. જ્યાં જ્યાં લોકોએ પાંચ ઇન્દ્રિયોની પાર કંઈક અનુભવ્યું, ત્યાં નાગ રહેતો હતો. જ્યાં પાંચ ઇન્દ્રિયો નિષ્ફળ જાય છે, ત્યાં નાગનું કામ શરૂ થાય છે. તમે કેટલું જીવંત, કેટલું ઉત્સાહી, કેટલું આનંદિત, કેટલું શાનદાર જીવન છો, બસ એ જ મહત્વનું છે. આની ખોજમાં નાગ ખૂબ જ મહત્વનો છે, એના જેવો બનવા માટે. સ્થિરતા, ઉત્સાહ અને ઉન્માદ બધું જ એક સાથે, જીવન તમારી સાથે સૌથી શ્રેષ્ઠ રીતે ઘટિત થાય છે. આજ નાગ પંચમી દર્શાવે છે, જેઓ જીવનથી ભીંજાવા માંગે છે તેમના માટે નાગ.